મને તેની સાથે જ લગ્ન કરવાના છે, તું પપ્પાને મનાવ. સાદી સરળ દેખાતી તથા સલવાર સૂટ પહેરેલીને 19-20 વર્ષની છોકરી બોલી. તેના મમ્મી ચિંતામાં આવીને બોલ્યા, પણ તું તે છોરાને ઓળખતી પણ નથી, તો તને ત્યાં કેમ પરણાવી દઈએ જિજ્ઞા? હું તો તેનાથી જ કરીશ, કહી દઉં છું. તેમ કહી ગુસ્સે થતી જિજ્ઞા સૂઈ ગઈ. સવાર થતાં જ જિજ્ઞા 7 વાગે કોલેજની બસમાં કોલેજ ચાલી ગઈ. તે બીએના ત્રીજા વર્ષમાં હતી. બીએ તેનું પૂરું જ થવાનું હતું. તેના કોલેજમાં 4 લેક્ચર હતા, કલાકના એક. હાલ જિજ્ઞા અમારી સાથે નાસ્તો કરવા બેસ. રિસેસ પડતા જ ખુશ્બુએ તેને કહ્યું, પણ જિજ્ઞા તેને ના પાડી દીધી ને તરત જ કોલેજની અગાસીમાં ગઈ. હાય હિના, કેમ છે? જિજ્ઞા તેની ફ્રેન્ડ હિના પાસે આવી, જે બીકોમના ફર્સ્ટ સેમમાં હતી ને એટલી ચતુરાઈ હતી એનામાં કે તે કોઈને પણ ફસાવી શકે. જિજ્ઞા આતુરતાથી બોલી, તારી ધર્મેશથી વાત થઈ? હા થઈ હતી, એને તારી બહુ યાદ આવે છે. તમે ક્યારે લગ્ન કરશો? હિના ધર્મેશની મોં બોલી બહેન હતી. લગ્ન તો કરવા જ છે, પણ મારા ઘરમાં માનતા નથી પપ્પા. ઉદાસ થતી બોલી, તો ભાગીને કરી લ્યો ને. આમે મારો ભાઈ સારો છે, તને ખૂબ ખુશ રાખશે, તને ખૂબ જ પ્રેમ કરે છે, કોઈ દિવસ દગો નહીં કરે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હિનામાં લુચ્ચાઈ ભરેલી હતી જે જિજ્ઞા ઓળખી શકતી નહોતી. જિજ્ઞાએ ભાગીને લગ્ન કરવાનો નિર્ણય લીધો, કારણ કે તેના ઘરમાં પપ્પા માનતા નહોતા. કોલેજથી પાછી ફરતા જિજ્ઞાએ મનમાં વિચાર્યું કે તે એની નાનીને આ વાત કરે, કારણ કે ત્યારે એને એમ જ લાગતું કે તેની નાની તેનો સાથ આપશે. ભાઈ, તમે ધર્મેશને મળીને જુઓ ને કે તે કેવો છે, મને તેનાથી જ લગ્ન કરવા છે, પણ પપ્પા માનતા નથી. જિજ્ઞાને એમ હતું કે નાની માની જશે ને સાચે એવું જ થયું. રાત્રે જિજ્ઞા મોબાઈલમાં ધર્મેશ સાથે મેસેજમાં વાત કરતી હતી. હાય હાય જિજ્ઞા, જમી તું? ધર્મેશનો મેસેજ આવ્યો. જિજ્ઞાથી રિપ્લાય આપ્યો, હા, મેં વકીલ પાસે લગ્ન માટેના કાગળ તૈયાર કરાવ્યા છે, કાલ હું તને લઈ જઈશ, સાઈન જોઈશે, તારીને મંદિરમાં થોડી વિધિ કરવાની હશે. ધર્મેશ બોલ્યો, હા હું તૈયાર રહીશ, તમે નાનીના ઘરેથી મને લઈ જજો. મેં નાનીને વાત કરી છે, તે તમને મળવા માંગે છે. હા, કાલે બપોરે 3 વાગે આવીશ. ધર્મેશ બોલ્યો. હા, ધર્મેશે કહ્યું, એક વાત કહું? હા કહો. જિજ્ઞા જરા ચિંતામાં આવી ગઈ, કારણ કે તેના મનમાં એમ હતું કે ધર્મેશ સાથે જોડવામાં કંઈ મુશ્કેલી આવે તો. તને તો ખબર છે કે મને દારૂ પીવાની આદત છે, પરંતુ હું લગ્ન પછી પીવાનું ઓછું કરી નાખીશ. તને કોઈ દિવસ દુઃખી થવા નહીં દઉં, એ મારું પ્રોમિસ છે. ધર્મેશે કહ્યું. જિજ્ઞા અને ધર્મેશની બધી ખબર હતી કે એને દારૂની આદત છે, પણ એ બહુ ઊંડું વિચારી શકતી નહોતી. વિચારોમાં ચાલી ગયેલી જિજ્ઞાને માની ચિંતા હતી. આ બધી વાતની વચ્ચે તેની માથી અલગ થઈ ગઈ હતી, કારણ કે મા તેના પપ્પાનો સાથ આપતી હતી. પપ્પા સામે આ વાત આવતા તેના પપ્પાએ તેને અપશબ્દો બોલ્યા. તેથી જિજ્ઞાને ખૂબ જ ગુસ્સો આવ્યો, માટે આ પગલું ભરવા તે મક્કમ થઈ ગઈ. આમ જ વિચારો કરતી કરતી સૂઈ ગઈ. સવાર પડતા જ તેના ઘરે આવી, કારણ કે તેના નાનીનો ઘર બાજુમાં જ હતો, એટલે ઘરના વાતાવરણને કારણે તે ત્યાં જઈને સૂતી. ચા પીને તૈયાર થઈ કોલેજ ગઈ. તારા કોર્ટ મેરેજ માટે જોરશોરથી તૈયારી ચાલે છે, હવે જલ્દી કરજો તમે, કારણ કે પરીક્ષા નજીક આવે છે. હિના બોલી. આજે જવાના છીએ, તું આવીશ ને? જિજ્ઞાએ પૂછ્યું, કારણ કે તેને હિના પર વિશ્વાસ હતો. ધર્મેશ આવ્યો હતો, કાગળ રાખી ગયો છે, તું તેને પેલા તળાવ પાસે મળજે, ત્યાંથી સાઇન કરવા જવાની છે. હું ત્યાં સુધી દીવો પ્રગટાવું છું, નાની બોલી. ત્યાં તો મોબાઈલની રિંગ વાગી. જોયું તો ધર્મેશનો ફોન હતો. ક્યાં છો તું? રાહ જોઉં છું તારી. બસ નીકળી ગઈ, આવું છું. બંને જણા કોર્ટ ગયા, ત્યાં સાઇન કરી પછી મહાદેવના મંદિરે પહોંચ્યા. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં પંડિતે વરમાળા સિંદૂરની વિધિ કરાવી. જિજ્ઞાને ધ્રાસકો લાગ્યો. ધર્મેશ તે દિવસે દારૂ પીને આવ્યો તેની જાણ થઈ. તમે દારૂ ક્યારે મૂકશો? ગભરાયેલા અવાજ સાથે બોલી. બસ તું આવી જા મારા ઘરે એટલે મૂકી દઉં. તે આ વાત પર ધ્યાન ન દેતો હોય તેમ બોલ્યો એવું જિજ્ઞાને લાગ્યું. ઘરે પહોંચીને એ જ વિચારતી હતી કે હું જે કરું છું તે બરાબર છે ને? ક્યારેક સંજોગો આપણા હાથમાં નથી હોતા, ક્યારેક ઈચ્છતા ન હોઈએ એવા કર્મ પણ ભોગવવા પડે છે. આખરે એ દિવસ આવ્યો જ્યારે જિજ્ઞા રાત્રિના 8 વાગે ઘર મૂકીને ભાગી ગઈ. એક મોટી કારમાં જિજ્ઞાને ધર્મેશ લઈ જતો હતો. તારા પપ્પાને ફોન કરીને એમ કહેજે કે તું મારા સાથે આવી ગઈ છો અને તમે ચિંતા ના કરતા. જિજ્ઞાએ ઘર મૂકતા પહેલાં વિચાર્યું કે ન જાઉં, પણ કિસ્મતમાં લખેલું કોણ ટાળી શકે છે? આ બનાવ જ્યારે પ્રત્યક્ષ અનુભવીએ ત્યારે આપણી પર કેવું વીતતું હોય એ આપણે જ જાણી શકીએ. હેલો પપ્પા, હું ધર્મેશ સાથે આવી ગઈ છું, હું બરાબર છું, તમે ચિંતા ના કરતા. કહેતા જાણે જિજ્ઞાને જમીન પગ નીચેની ખસકી ગઈ હોય તેવું લાગ્યું. ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. ત્યારે ધર્મેશે તેના પર ધ્યાન ના આપ્યું. જિજ્ઞા રડતી રહીને ક્યારે મુંબઈ પહોંચી ગઈ તેને ખબર ન પડી. ચલ મન મુંબઈ નગરી જવા આવું ઘણું સાંભળ્યું, પણ આ મોટી નગરીમાં પહેલી વાર પ્રવેશ કરેલો. જિજ્ઞાને એવું લાગ્યું કે તે આ મુંબઈમાં તો ફસાઈ નહીં જાય ને?
જિજ્ઞાને ભાન ન પડી શું કે આવા ધંધા કરી ગઈ, ઇજ્જત ઉતારી ગઈ આપણી સમાજ સામે. પ્રશાંતભાઈ જે જિજ્ઞાના બાપુ ખૂબ જ ગુસ્સામાં હાથમાં રહેલો કાગળ ફેલતા બોલ્યા, કારણ જિજ્ઞા ભાગી એ ન્યૂઝપેપરમાં આવી ગયું. જિજ્ઞાના મમ્મીએ રડતા રડતા કહ્યું, તો તમે માની કેમ ન ગયા? એ તો તમને ખાલી એ છોકરાની તપાસ કરવાનું કહેતી હતી, ક્યાં ભાગતી હતી? ઉલટાનું તમે તને ગાર આપી, એ નાની છે, એને સમજ નથી, તો શું તમે એને ગાર આપીને નીચે પાડી શકો? આજ પછી આ ઘરમાં એનું નામ ન લેજે, નકર તું પણ ચાલી જા તારી મા પાસે. એના શરીરમાં જાણે આગ વરસતી હોય એમ ગુસ્સો કરતા કહ્યું ને ઘરની બહાર ચાલી ગયા. જિજ્ઞાની માં રડતા જ રહ્યા. મારી દીકરીનું ત્યાં શું થશે તેના વિચારોમાં ડૂબી ગયા. જિજ્ઞા ધર્મેશ એક આલીશાન હોટલમાં પ્રવેશ્યા, જે હોટલ ખૂબ જ સુંદર તથા ત્યાંના લોકો અજીબ જ દેખાતા હતા, કારણ કે ત્યાં વસ્તી સારી નહોતી લાગતી. એક રૂમ લીધું, પણ જિજ્ઞા તો અલગ જ વિચારમાં ખોવાયેલી હતી. જિજ્ઞા, તું નાહી ધોઈને તૈયાર થઈ જા, આપણે બહાર ડિનર કરવા હાલશું. પોતાના કપડાં બેગમાંથી કાઢતા ધર્મેશ રૂમમાં રહેલા પલંગ પર સૂતો અને કીધું, તું જઈ આવ, પછી હું જાઉં. જિજ્ઞા તૈયાર તો થઈ ગઈ, પણ તે માત્ર પહેરેલ કપડે જ આવી હતી, એટલે તેને એ જ કપડાં પહેરી લીધા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બંને તૈયાર થઈ બહાર ગયા. જિજ્ઞાએ આજુબાજુ જોયું તો માત્ર પછી જ વેચાતી હતી, જોઈને જ સુગ ચડે. ધર્મેશ પહેલાં જિજ્ઞાને કપડાં લઈ આવ્યા, પછી પાણીપુરી ખાઈ પરત ફર્યા. રાત્રે સૂતી વખતે જિજ્ઞાને ઊંઘ નહોતી આવતી. મને મારા ઘરે પાછું જવું છે. ધર્મેશનું વર્તન પણ સાવ અલગ થઈ ગયું છે. મને ખબર નહોતી કે તે આવું કરશે મારી જોડે. મનમાં વિચારો કરતે કરતે ક્યારે આંખ મીચાઈ ગઈ ખબર પણ ના પડી. સુપ્રભાત જિજ્ઞા, સુપ્રભાત. તેના તરફ ધ્યાન ના આપતા કહ્યું, જિજ્ઞા હાલ તને આજે મુંબઈનું ઇન્ડિયા ગેટ દેખાડું. ક્યાં જવાનું મન નથી મને. ઉદાસ થતી પલંગના એક ખૂણે બેસીને માથું નમાવી દીધું. ધર્મેશને ગુસ્સો આવ્યો, કહ્યું કે તારા માટે જ અહીં તને ફરવા લઈ આવ્યો છું અને તું આમ કરશ? એવું જ હોત તો આપણે સીધા મારા ગામડે જ હાલત. જિજ્ઞાને તેનું આ રૂપ જોઈને આશ્ચર્ય થયું. તે તરત જ બહાર જવા તૈયાર થઈ ગઈ. માત્ર 40-50 ઘરની વસ્તી ધરાવતું ગામ, આવા જવાની બસ પણ ના મળે. તે ગામનું નામ કચ્છના અબડાસાનું સાંધાણા. જિજ્ઞાએ આજે પહેલી વખત ધૂળેટીના દિવસે બપોરે 1 વાગે એ ગામમાં પગ દીધું. ધર્મેશ સાથે કારની પાછળની સીટમાં બેઠી હતી ને બહાર ગામમાં આવતી નાની નાની શેરીઓને જોતી રહી. મનમાં ઉઠતા સવાલો કે આગળ જતા શું થશે. ગાડી અચાનક થંભી ગઈ. ચાલ, આવી ગયું ઘર, ધર્મેશે ગાડીમાંથી ઉતરતા કહ્યું. ખૂબ સરસ ડ્રેસ પહેરેલું, હાથમાં મહેંદી, માથામાં મોગરોનો ગજરો. ગાડીમાંથી ઉતરી તો તરત એક છોકરીનો અવાજ આવ્યો, હાય ભાભી.
કઈ તરત તેને ગળે મળી. કેમ છો ભાભી? સાવ પાતળીને દેખાવે શાંત લાગતી સાદા ડ્રેસમાં ઊભી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બરાબર, તો કેમ છો? જિજ્ઞાએ કહ્યું. તું નહીં, તમે કહેજે, તારી નણંદ છે. ધર્મેશે વચ્ચે બોલ્યું. ધર્મેશનું આવું વર્તન જોઈ મૂંઝાઈ ગઈ. પણ દીપુ મારાથી 2 વર્ષ નાની છે તો હું તું કહી શકું? જિજ્ઞાએ સહજ રીતે કહ્યું. એ તારે નક્કી નથી કરવાનું, અમે કહીએ એમ જ હાલવાનું છે. હવે તું આ ઘરની વહુ છો. હવે દીપુ કહે એમ જ કરવાનું છે તને. ધર્મેશ જાણે તેના પર રોફ જમાવતો હોય તેમ કહ્યું. જિજ્ઞાને આ બધું અજીબ લાગતું હતું કે હજી હું આ ઘરમાં પ્રવેશી નથી ને આ બધું શું થઈ રહ્યું છે? ભાભી, અંદર ચાલો, બધા તમારા સ્વાગત માટે તૈયારી કરીને ઊભા છે. દીપુએ દરવાજો ખોલતા કહ્યું ને તરત અંદર ચાલી ગઈ. આવી તું? તારી જ વાટ જોતા હતા. એકદમ જાડી સરખી દેખાતી, માથામાં મોટો લાલ ચાંદલો, મોઢો જાણે કોઈ પોલીસના કેમ એકદમ કડક આભા હોય તેવું, લાલ રંગની બાંધણીની ગુજરાતી સાડી પહેરેલી ને હાથમાં આરતીની થાળી લઈને એક બહેનને આવતા જોયા. દરવાજામાં પ્રવેશતા મોટો રેતીનો આંગળો ને અંદર એક બીજો દરવાજો પડતો હતો. દરવાજાનું વર્ણન તો એવડું ન થાય, કારણ કે ગામડું છે એટલે દરવાજાની માથે સાંકળ જેવી કડી હતી. જિજ્ઞા અંદર પ્રવેશીને બે પગથિયા ઉપર એક મકાન હતું, ત્યાં દરવાજા પાસે ઊભી રહી. જિજ્ઞા ધર્મેશની આરતી ઉતારીને કંકુના પગલાં કરાવી ગૃહ પ્રવેશ કરાવ્યું. જુલાઈનો મહિનો, બપોરના 2:10 મિનિટે એક ઓફિસનો દરવાજો ખોલી જિજ્ઞા પ્રવેશી. સામે ધર્મેશને તેના પિતા ચંદ્રકાંત ઊભા હતા. બંને આમાં સાઇન કરો, ત્યાં રહેલા એક કર્મચારીએ કહ્યું. તે સ્ટેમ્પ પેપર લખ્યું હતું લગ્ન વિચ્છેદના પ્રમાણપત્ર. જિજ્ઞાના હાથ કાંપતા પેપર તરફ ગયા ને માંડ પેન ચાલતી હતી. મનમાં રહેલા વિચારોમાં અટવાઈ ગઈ. ડિવોર્સની નોટરી થઈ ગઈ. ત્યાં સુધીમાં એક પણ વાર ધર્મેશે કંઈ કહ્યું નહીં. તું જ્યાં પણ રહે ત્યાં ખુશ રહે એવા મારા આશીર્વાદ છે, પ્રચ્છન્ન અવાજ સાથે જિજ્ઞાની સાસુ સંગીતાએ કહ્યું. જિજ્ઞા કાંઈ બોલી ન શકી, પણ મનમાં એવું થતું હતું કે એક થપ્પડ લગાવવું. જિજ્ઞા અચાનક વિચારોમાં ચાલી ગઈ. સવારના 6:30એ ઉઠતી જિજ્ઞાને આજે તાવ આવતો હતો. ધર્મેશ મમ્મીને કહે, આજ મજા નથી આવતી. પલંગ પર સૂતા સૂતા જિજ્ઞાએ ધર્મેશ સાથે વાત કરી. તું કહી દે મને સુવા આપ. જિજ્ઞાથી ઉઠાતું પણ નહોતું. જોરાએ ઉઠી પોતાના રૂમનો દરવાજો ખોલી બહાર ગઈ. મમ્મી, આજે મજા નથી આવતી શરીરમાં, તો જરાક વાર સૂઈ જાઉં, જિજ્ઞાએ વિનંતી કરી.
ના, ઘરના કામ કોણ કરશે? નોકરાણી રાખી નથી મેં કરવા માટે, અને દીપુ પણ નહીં કરે. તું વહુ છો આ ઘરની, તો તારે જ કરવું પડશે. હમણાં દૂધવાળો આવશે, જા તપેલી કાઢી આવ ને પછી કપડાં ધોવા બેસ. પટ્ટીવાળા ખાટલા પર સૂતી ખાલી જિજ્ઞાની સાસુ બોલી. હા મમ્મી. જિજ્ઞાને ખૂબ જ ગુસ્સો આવ્યો, પરંતુ તરત કામ કરવા લાગી ગઈ. બહાર રહેલો ધૂળનો આંગળો ઝાડુથી સાફ કર્યું, પછી કપડાં અને વાસણ ધોઈ નહાવા ગઈ. ઘરમાં બે રૂમ, રસોડું ને એક હોલ, પરંતુ માથે છત નળિયાની હોવાથી આખું ઘર ધૂળવાળું ભરાઈ જતું. જિજ્ઞા રોજ <clears throat> 3 વાર કચરા પોતા કરતી. બધું જ કામ પતાવવામાં 11:30 થઈ જતા ને પછી તરત રસોઈનો સમય થઈ જતો. ધર્મેશ, ક્યાં જાઓ છો? જિજ્ઞાએ ચિંતામાં કહ્યું. નખત્રાણા જાઉં છું, મને લઈ જાઓ આજે. ના, તારું ત્યાં કંઈ કામ નથી, ધર્મેશે બૂટની દોરી બાંધતા કહ્યું. પણ મને અહીં ગભરામણ થાય છે. મમ્મીને દીપુ મારી સાથે ખરાબ વર્તન કરે છે અને તમે આવો ત્યારે વર્તન જુદું હોય છે. આજે જિજ્ઞાએ પહેલીવાર ધર્મેશ સામે પોતાની દિલની વાત કહી. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે ધર્મેશ કોઈ દિવસ તેની પૂછો કરતો નહીં. શું બોલસ તું, સમજ છે કે નહીં? દીપુને મા તને કેટલું સારું રાખે છે, તારે એમની વાત માનવી જોઈએ. તમે ક્યાં અહીં છો કે ખબર હોય તમને? કાંઈ કમાતા છો નહીં ને ઘણી ધણી નખત્રાણા ભાગી જાઓ છો. આજે મને લઈને જાઓ, નકર હું તમને પણ જવા નહીં દઉં. આજે જિજ્ઞા ખૂબ જ ગુસ્સામાં હતી. અચાનક જ એક હાથ જોરથી તેના મોઢા તરફ આવ્યો. ધર્મેશે જોરથી થપ્પડ લગાવી દીધી ને ઘરમાંથી બહાર નીકળી ગયો. જિજ્ઞા રડતી જ રહી. જરૂર શું હતી તારે બોલવાની? જિજ્ઞાની નણદ દીપુએ આક્રોશ ઠાલવ્યો. તો શું અહીં ઘરની નોકરાણી બનીને જ રહું? તમે દબાવો ને હું દબાવું? આ તો લગ્ન કરવાની જરૂર શું હતી? ખબર જ હતી ને કે ધર્મેશનો ઠેકાણો નથી. તું મૂર્ખી છે કે આવી હઈ? દીપુની દલીલનો જિજ્ઞા સામનો ન કરી શકી. અચાનક જિજ્ઞા ભાનમાં આવી. આંખમાં આંસુ હોવાના કારણે ધૂંધળું દેખાતું હતું. અમારા દાગીના આપી દે. સંગીતાએ તેને કાનની બુટ્ટી, ઝીણા સાંકરા બસ બે છોતા જેવા દાગીના આપ્યા હતા. જિજ્ઞા પહેલેથી એક નાની ડબ્બીમાં લઈ આવી હતી, તે પરત કર્યા. હાલ અહીં શું ઊભી રહી ગઈ? દેખાવે શાંત, પરંતુ જિજ્ઞાના પપ્પાએ એક પણ વાર ધર્મેશને કંઈ કહ્યું ન હતું, કારણ કે જિજ્ઞાએ તેની મરજીથી લગ્ન કર્યા હતા. જીવનમાં ક્યારેક આપણે ધારીએ એ થતું નથી. જિજ્ઞાની માએ તેની આંખમાં રહેલા આંસુ લૂછતા બોલ્યા. મનમાં જ વિચારતા હતા કે આ શું થઈ ગયું મારી દીકરી સાથે, તેનું જીવન ખરાબ થઈ ગયું. ધર્મેશ પણ સમજ્યો નહીં. શું કરું હું મમ્મી? ધર્મેશ કેમ ન સમજ્યો મને? શું તે મને પ્રેમ નહોતો કરતો?
ધ્રુસકે ધ્રુસકે રડતા જિજ્ઞા બોલી, તું ચિંતા ના કર, બધું બરાબર થઈ જશે. જિજ્ઞાના મમ્મી આ કહેતા દુકાને ચાલી ગયા. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. પાછળથી જિજ્ઞા ખૂબ જ રડતી રહી અને વિચારોમાં ક્યાંક ચાલી ગઈ. આજે શેનું શાક બનાવું મમ્મી? જિજ્ઞા રોજ રસોઈ પૂછીને જ બનાવતી. દૂધી બટેકા, તેનીએ જવાબ આપ્યો. ભલે કઈ રસોઈ કરવા બેસી ગઈ. સમય જતાં દીપુ અને તેની સાસુ સંગીતા જિજ્ઞા પર રોફ જમાવવા લાગી, કારણ કે જિજ્ઞા બીજી કાસ્ટની હતી. ધર્મેશ કંઈ કમાતો નહોતો, તેથી જિજ્ઞાનું માન પણ ઘરમાં નહોતું. જિજ્ઞાનું પણ ધર્મેશ માનતો નહીં. તેની સાથે જિજ્ઞા સાથે ઝઘડા કરાવતી. મારે અલગ રહેવું છે, મને ભેગામાં નથી ફાવતું, જિજ્ઞાએ આજે કહી જ નાખ્યું. કેમ, અહીં શું છે તને? ધર્મેશે ધ્યાન ન દીધું જિજ્ઞાની વાત પર. દીપુને મા સાથે નહીં રહી શકું, તમે હોવ ત્યારે અલગ વર્તન કરે છે ને દીપુ તો મને બોજ કહે છે. કહેતા આંખમાં આંસુ આવી ગયા. હવે રોવાના નાટક ના કર ખોટા. આટલું સ્પષ્ટતાથી કહેવા છતાં ધર્મેશ તેની વાતમાં ધ્યાન નથી આપતો. ધર્મેશ ખૂબ ગુસ્સામાં હતો. તારે અહીં રહેવું જ પડશે અને મા અને દીપુનું સાંભળવું જ પણ પડશે. બહુ બોલસ ને બધા સામે નહીં હાલે, અને એવું જ તને છે તો મારાથી લગ્ન શું કામ કર્યા? જિજ્ઞા પલંગ પર સૂતી રડતી હતી. પહેલાં ખબર નહોતી કે તમે આવા નીકળશો. સોરી, હવે તને કંઈ નહીં કહું, પણ તું શાંતિથી રહે અહીં. ધર્મેશે તેનો ઘડિયાળ ઉતારતા બોલ્યો, અહીં સાથે નથી રહેવું મારે, આપણે અલગ રહીશું. માને કહી દો કે અલગ રહેવા હા પાડે. જિજ્ઞાએ અકળાઈને કહ્યું, આ વૈશાખ મહિના પછી હાલશું. તમે કામ શરૂ ક્યારે કરો છો? કમાયા વગર અલગ નહીં રહી શકાય ને મને ભેગામાં ગુંટાઈને નથી રહેવું. ભલે, કંઈ ધર્મેશ પણ સૂઈ ગયો. જિજ્ઞા દિવસ ગણી ગણીને ત્યાં શાંતિથી રહેતી હતી. વૈશાખ પૂર્ણ થઈ ગયો ને અષાઢી બીજ આવી. જિજ્ઞાની ફ્રેન્ડ કિંજુએ કહ્યું કે તેનું રિઝલ્ટ આવી ગયું છે, તે લેવા માટે જિજ્ઞા તેનું મમ્મીના ઘરે રોકવા આવી. સાસરુવાળાને તો નહોતું ગમતું, કારણ કે જિજ્ઞાને તે લોકોની પોલ જાણી ચૂકી હતી. તો એ ધર્મેશના કહેવાથી જિજ્ઞા પાછી પિયર આવી. જિજ્ઞા પપ્પા તેને 5 મહિને મળ્યા, ત્યાં સુધી જિજ્ઞાની કોઈએ પૂછ નહોતી કરી. જિજ્ઞા આવી પછી તેના ઘરમાં ખબર પડી કે જિજ્ઞા ત્યાં કેમ રહેતી, એટલે ડિવોર્સ લેવાનો નિર્ણય કર્યો. જિજ્ઞાને ડિવોર્સ નહોતા આપવા, પરંતુ ધર્મેશ છેલ્લા સમય પર ફરી ગયો હતો. જિજ્ઞાને ક્યારેક વિચાર આવતો કે આટલું બધું થઈ ગયું, પરંતુ અમારા તો લવ મેરેજ હતા, તો પણ ધર્મેશ સમજ્યો નહીં. કહેતો હતો કે તું ડિવોર્સ પેપર લઈ આવે તો પણ હું સાઈન નહીં કરું, તો આ શું થઈ ગયું? મમ્મી, હું મારું ભણવાનું શરૂ કરું? જિજ્ઞાને હવે આ બધું ભૂલી આગળ વધવું હતું. ના, તારા પપ્પા નહીં માને, હું વાત કરીશ. ભલે ના પાડે ને તો બહુ જીદ ન કરતી. ભલે, કઈ જિજ્ઞા કામમાં લાગી ગઈ.
તેના પપ્પા રોજ 9 વાગે ઘરે પરત ફરતા ત્યારે જમીને શાંતિથી આંગણામાં બેઠા હતા ત્યારે જિજ્ઞાએ વાત શરૂ કરી, પપ્પા, હું ભણવાનું પૂરું કરું મારું, હવે શું કરીશ ભણીને? સમાજના ડરથી તેઓ ના પાડતા હતા, પણ આમે હવે મારે પરણવું નથી તો ઘરે રહીને શું કરવું? જિજ્ઞાએ પોતાનો પ્રસ્તાવ મૂક્યો, ભલે ભણી લે, પણ હવે આવી કંઈ ભૂલ ન થવી જોઈએ, નકર પછી પરણાવી દઈશ. આ પપ્પા, હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું હું, કહેતા ખુશ થઈ ગઈ. કચ્છ યુનિવર્સિટીમાં એમએમાં પ્રવેશ મેળવીને પોતાના સપનાઓ પૂરા કરવાનો નિર્ણય લીધો. ડિવોર્સ પછી સમાજમાં સ્ત્રીનું સ્થાન નિમ્ન માનવામાં આવતું. આવી સ્ત્રીને ઘરે બહુ દિવસો રખાય નહીં તેવું સમાજનું માનવું હતું. આવી પરિસ્થિતિમાં શું કરવું ને શું ન કરવું તેનાથી મગજ ચકરાવે ચડી જતું. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. જિજ્ઞા ભણેલી હતી છતાં આવા આંટામાં આવી ગઈ હતી. આવી સ્ત્રી જો સમાજ વિરુદ્ધ થઈ જઈ કારકિર્દીમાં આગળ વધવા માંગે તો સંબંધીઓ ઘરે આવીને કહી જાય કે જલ્દી પરણાવી દો. આવું થઈ ગયા પછી સ્ત્રીને ઘરમાં ન રખાય. સ્ત્રીને કઠપૂતળીની જેમ ક્યારેય નચાવવી જોઈએ નહીં. ભૂલ બધાથી થાય, પણ તેનાથી તેનું માન ઓછું કરવાનું કેમ આવે છે? સસરામાં જિજ્ઞાનો વસ્તુ તરીકે ઉપયોગ કરવામાં આવતો, તેથી ત્યાંથી નીકળી ગઈ ને પણ સારું જ થયું. સમાજની માનસિકતા તો ન બદલી શકાય, પરંતુ આપણે ધારીએ તો આપણા સપના પૂરા કરી શકીએ. જિજ્ઞાને પણ આ બધામાંથી બહાર નીકળવાનો માર્ગ નહોતો મળતો, પણ એ બધું સાથે રાખવાથી તો દુઃખ જ ઊભું થાય, તેથી તે તરફ ધ્યાન ન આપતા પોતાના સપનાઓ પૂરા કરવામાં મથતી રહી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને તમારો અભિપ્રાય જણાવજો. અને દોસ્તો, કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. અને દોસ્તો, વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રોજ આવા વિડીયો તમારા માટે મૂકતા રહીશ. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો દોસ્તો.